ધરમપુર તાલુકાના માલનપાડા નાનાપોંઢા રોડ ઉપર મહાકાય બાવળનું વૃક્ષ ધરાશયી થતા વાહન વ્યવહાર ખોરવાયો. છ જુલાઈ શનિવારના રોજ એક કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના માલનપાડા પાસે એક મહાકાય બાવળનું વૃક્ષ વરસાદના કારણે ધરાશયી થયું હતું. ચોમાસાની સિઝનમાં ભારે પવન અને વરસાદને લઈ અવારનવાર ઠેર ઠેકાણે વૃક્ષ ધરાશયી થવાની ઘટના બનતી હોય છે, ત્યારે આજરોજ ધરમપુર તાલુકાના માલનપાડા ધરમપુર નાનાપોંઢા જતા રોડ ઉપર મહાકાય બાવળનું વૃક્ષ ધરાશયી થયું હતું. જોકે આ દરમિયાન રસ્તા ઉપર કોઈની અવરજવર થતી ન હોય, જેને લઈ કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે આ ઘટનામાં મેઇન રોડ પર વૃક્ષ ધરાશયી થતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. ઘટના બનતા સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ ફાયર વિભાગ અને પોલીસને કરવામાં આવી હતી અને તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વૃક્ષને સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરી હતી અને વાહન વ્યવહાર સામાન્ય કરાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા.